ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરવાની છે આપણા ધાણાના પાક પેદાશની બજાર ભાવની સ્થિતિ અને બજાર ભાવની સ્થિતિની સાથે આગામી સમયના સંજોગોનું ચિત્ર આંતરરાષ્ટ્રીય બજારના ધોરણે કેવું બતાવવામાં આવી રહ્યું છે. હવે આજે આપણે એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજનો દિવસ એટલે સોમવારનો દિવસ, આઠ તારીખ સપ્ટેમ્બર મહિનો બે હજાર પચીસ, અને ધાણાના આપણા ઉત્પાદન પર બજાર ભાવની સ્થિતિ અને બજાર ભાવમાં બદલાવ, ખાસ કરીને સુધારા તરફના બદલાવની ચર્ચા આપણે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાથી કરતા રહ્યા છીએ. અને એની સાથે જોડાયેલો પાયો જે કાંઈ હતો માહિતીનો, એ પાયો હતો કોમોડિટી બોર્ડ યુરોપના અહેવાલોનો, અને એના આધારે આપણે વીતેલા દિવસો દરમિયાન એટલે લગભગ દોઢેક મહિના દરમિયાન પાંચ થી છ એપિસોડ અપલોડ કર્યા છે અને દરેક એપિસોડમાં આપણે બજારનું એકંદર ચિત્ર થોડું સારું રહેવાની સંભાવનાઓની પણ ચર્ચા કરી છે. હવે આજના દિવસે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ અઠવાડિયાની પહેલા દિવસની શરૂઆત ધાણાના ભાવને લઈને કેવી થઈ છે અને આગામી દિવસોમાં આપણે વિશેષ અપેક્ષા શું રાખી શકીએ અને એ અપેક્ષા રાખવા માટે આંતરરાષ્ટ્રીય ધાણાના વેપાર પર અહેવાલો જે કાંઈ અત્યારે નવેસરથી આવી રહ્યા છે, શું કહી રહ્યા છે, એના આધારે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ધાણાની ચર્ચા કરીએ ત્યાર પહેલા વીતેલા દિવસોમાં આપણે જે કાંઈ ધાણાની ચર્ચા કરતા હતા એ દિવસો દરમિયાન કેટલાક ખેડૂતો એવી કોમેન્ટ કરતા હતા કે હવે ખેડૂતો પાસે ધાણા નથી અને ધાણા જે કોઈની પાસે છે એ સંગ્રહખોર લોકો પાસે છે, અને સંગ્રહખોર લોકો એટલે તમારા જેવા લોકો જે કોઈ સોશિયલ મીડિયા ઉપર છે, આ બધા સંગ્રહખોરો છે અને સંગ્રહખોર લોકો પાસે ધાણા છે. હવે ધાણાના બજારનું ચિત્ર અને આવકોનું ચિત્ર આપણે જોઈએ તો વીતેલો આખો મહિનો, આપણો ઓગસ્ટ મહિનો, આપણા ધાણાના મુખ્ય વેપારનું બજાર એટલે ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં સરેરાશ દરરોજની પાંચ હજાર બોરીથી વધારે ધાણાની આવકો થતી રહી છે અને તમામ આવકો આપણા ખેડૂતો તરફથી જ થઈ છે, કારણ કે આ વર્ષની સિઝનમાં વેપારી સમુદાયે એટલો બધો ધાણાનો સ્ટોક સ્થાનિક દરજ્જે નથી કર્યો કે એમના તરફથી બજારમાં ધાણાનો પાક ઉતારવામાં આવે. જે કાંઈ ખરીદી જે તે સમયે વેપારીઓ દ્વારા થઈ હતી એ ખરીદીનો મોટામાં મોટો હિસ્સો જે તે યુનિટો, ખાસ કરીને પ્રોસેસિંગ યુનિટો જે હોય છે, મસાલા યુનિટો, એમના તરફથી જ ખરીદી થઈ હતી અને એમનો ખરીદેલો માલ એમના ગોડાઉનમાં પહોંચી ગયા પછી એ લોકો કાચો માલ વેચવા માટે ક્યારેય બજારમાં આવતા નથી. જે કાંઈ સ્ટોકિસ્ટ વેપારીઓ હોય એ જ લોકો નવેસરથી પોતાનો માલ બજારમાં ઉતારતા હોય છે સારા ભાવની સંભાવનાઓ જ્યારે બને ત્યારે. પણ ધાણામાં આ વર્ષમાં એવું રહ્યું નથી અને શરૂઆતથી કોઈ સ્થાનિક સ્ટોકિસ્ટોએ મોટા પ્રમાણમાં સ્ટોક કર્યો હોય એવું નથી. હવે જે ધાણા અત્યારે આવી રહ્યા છે આપણા ખેડૂતો તરફથી જ આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં હજી પણ આપણા ખેડૂતો પાસેથી ધાણાનો પુરવઠો બજારમાં આવતો રહેવાની સંભાવનાઓ એટલા માટે છે કે આ વર્ષમાં આપણે ત્યાં ગુજરાતમાં ધાણાનું ઉત્પાદન વીતેલા તમામ વર્ષોની સરખામણીમાં ખૂબ મોટા પાયે વધેલું હતું. સાથે સાથે આપણે આ વર્ષમાં સિઝનમાં કેટલોક માલ વેચ્યા પછી કેટલોક માલ આપણા ખેડૂત મિત્રોએ સંગ્રહિત પણ રાખ્યો છે અને એ પ્રમાણે જે રખાયેલો સંગ્રહિત માલ છે એ આપણો અત્યારે બજારમાં આવી રહ્યો છે. આજના દિવસની આપણે આવકોની વાત કરીએ તો માત્ર આપણા એક ગોંડલના જ માર્કેટ યાર્ડમાં લગભગ અગિયાર હજારથી લઈને તેર હજાર બોરી જેટલી ધાણાની આવકો થઈ છે. બાકીના આપણા યાર્ડો, ખાસ કરીને જે કોઈ મસાલા યાર્ડો, આપણા ઊંઝા જેવા મસાલા યાર્ડો હોય કે જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ હોય, રાજકોટ યાર્ડ હોય, તો દરેક યાર્ડોમાં ધાણાની આવકો છેલ્લા લગભગ બે અઠવાડિયાથી નિરંતર બની રહી છે અને થોડો થોડો વધારો પણ થતો રહ્યો છે. સાથે સાથે ભાવોમાં સુધારાની ચર્ચા આપણે જે કાંઈ ઓગસ્ટ મહિનાની શરૂઆત અને જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાના છેલ્લા એપિસોડમાં કરી હતી, એ જ પ્રમાણે બજારમાં સુધારો શરૂ છે અને એ સુધારામાં હવે આજના દિવસથી થોડો આપણને વિશેષ વધારો પણ બજારના અહેવાલો પ્રમાણે જોવા મળી રહ્યો છે. હવે આ જે સુધારાની ચર્ચા, સુધારાની વાતો અને સુધારાનું જે વલણ છે એની સાથે જોડાયેલા આંતરરાષ્ટ્રીય વેપારના મુદ્દાઓની ચર્ચા પણ આપણે આંતરરાષ્ટ્રીય વેપાર પર ચર્ચા કરતી એક પ્રતિષ્ઠિત સંસ્થા કોમોડિટી બોર્ડ યુરોપના અહેવાલોના આધારે કરતા રહ્યા છીએ. અને વીતેલા દિવસોમાં કોમોડિટી બોર્ડ યુરોપ તરફથી જે કાંઈ સંકેતો એવા આપવામાં આવેલા હતા કે ધાણાના ભાવોમાં હજી પણ થોડો વધારે વધારો થવાની શક્યતાઓ છે, પણ આપણે એના જે અહેવાલો છે એ અહેવાલોને સંપૂર્ણપણે સાચા ન માનીએ તો પણ બજારમાં સુધારાની સંભાવનાઓની ચર્ચા આપણે કરતા રહ્યા હતા. અને આજે જ્યારે સારો સુધારો મળ્યો છે ત્યારે આપણા દરેક ધાણાને સંગ્રહિત રાખી અને અત્યારના સમયે બજારમાં માલ ઉતારવાની વ્યવસ્થા કરી રહેલા દરેક ખેડૂતોને સુધરેલા ભાવની શુભેચ્છા સાથે હવેના દિવસોમાં આપણે શું કરીએ, કારણ કે હજી પણ આપણા ઘણા બધા ખેડૂતો પાસે અમુક પ્રમાણમાં સંગ્રહિત ધાણાનો પાક અવશ્ય છે. તો બોર્ડ જે કાંઈ અહેવાલો આપી રહ્યું છે આંતરરાષ્ટ્રીય બજારના આધારે, એ અહેવાલો હજી પણ સારા આપી રહ્યું છે. આગામી સમયમાં ધાણાના ભાવમાં સુધારાની સંભાવનાઓ બોર્ડ બતાવી રહ્યું છે, પણ બોર્ડ જે સુધારાઓની સંભાવનાઓ બતાવી રહ્યું છે એ સંભાવનાઓનો આપણે સો એ સો ટકા વિશ્વાસ રાખી અને આપણો બધો જ માલ હજી પણ સંગ્રહિત રાખીએ એ આપણા માટે એક મોટું જોખમ ગણાય. એટલે અત્યારના સમયમાં જ્યારે સામાન્ય રૂપમાં સુધારો આપણને જોવા મળી રહ્યો છે, લગભગ એક મહિના દરમિયાન સમગ્ર રૂપમાં આપણે દરેક ક્વોલિટીનું એવરેજ કાઢીએ તો સવાસો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા જેટલો સુધારો આપણને જોવા મળી રહ્યો છે. અને હજી પણ આ અઠવાડિયામાં આ પ્રમાણેના ભાવો નવા સુધારા સાથેના જો જળવાઈ રહે તો આપણી પાસેના ધાણાના સંગ્રહિત માલમાંથી આપણે કેટલોક માલ અવશ્ય વેચતા રહેવો આ આપણા માટે જરૂરી છે, કારણ કે બજારમાં ભાવોમાં સુધારો કદાચ આગળના સમયમાં બની રહે તો આપણે સાચવી રાખેલો બાકીનો માલ આપણે કોઈ પણ સમયે વેચી શકીએ છીએ. પણ સંપૂર્ણપણે જો આપણે માલ પકડી અને બેસીએ અને બજારમાં કોઈને કોઈ કારણોસર થોડો ફટકો પડે તો એની અસર આપણને થોડી વધારે થતી હોય છે. એટલે આપણી પાસેના ધાણાના સંગ્રહિત પાકમાંથી આપણે અત્યારના એકંદર ઠીક ઠીક કહેવાય એવા સારા સુધારાના માહોલમાં અવશ્ય કેટલોક માલ વેચીએ અને આપણી પાસે મોટા પ્રમાણમાં સંગ્રહિત હોય તો એમાંથી એકાદ ટુકડો, બે ટુકડા આપણે અવશ્ય સંગ્રહિત રાખીએ. પણ ધાણાના બજારની અત્યારની સ્થિતિ પ્રમાણે આપણી પાસેના સંગ્રહિત માલમાંથી સમય પ્રમાણે કેટલોક માલ અવશ્ય આપણે વેચીએ. કોઈ વિશેષ કારણ અફડાતફડીનું પેદા ન થાય આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં તો આપણા ધાણાના ભાવ જળવાઈ રહી શકે છે, સામાન્ય સુધારો પણ બની રહી શકે છે. પણ બજારને ધ્યાનમાં રાખી અને સમયસર યોગ્ય નિર્ણય કરવો એ સૌથી વધારે શાણપણ ભર્યો નિર્ણય હોય છે એવું સમજી અને આપણે આપણા ધાણાના પાક પર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે ધાણાના પાક પર અત્યારના સમય સંજોગો પ્રમાણેના બજાર ભાવ અને આગામી સ્થિતિને લગતી ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.